VADODARA શહેરમાં પાછલા 6 મહિના દરમિયાન સોનીની દુકાનોમાં ચોરીની ઘટનાને અંજામ આપતી ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. VADODARA શહેરમાં પાછલા 6 મહિના દરમિયાન સોનીની દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપતી ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી હતી. જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ ચોરીની ગેંગના 2 આરોપી ઝડપાયા છે, જેમાં એક મહેસાણાનો સતપાલસિંહ કૃપાલસિંહ અને તેનો સાળો અર્જુનસિંહ સિકલીગર, જે ગોરવા વડોદરાનો રહેવાસી છે. સાથે જ આ સોના ચાંદીના દાગીના ખરીદવાની પ્રવૃત્તિ કરતા સોની મનીષકુમાર જયંતિલાલ, આ 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી 12,92,000ના દાગીના, ફોર વ્હીલ વાહનો, રોકડ રૂપિયા મળી 19 લાખ ઉપરનો મુદ્દામાલ ઝડપાયો છે. વડોદરાની 6 અને ગ્રામ્યની 2 મળી કુલ 8 ઘરફોડ ચોરી તેમજ 5 વાહન ચોરીના મળી 13 ગુના ડિટેક્ટ થયા છે. આરોપીઓની એમઓ સહિતના મુદ્દે પત્રકાર પરિષદમાં અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી અપાઈ હતી.
VADODARA શહેરમાં પાછલા 6 મહિનામાં જે સોનીની દુકાનોને ટાર્ગેટ કરતી એક ઘરફોડ ચોરીની ગેંગ છે એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. એમાં અમારી પાસે ટોટલ 2 આરોપીઓ પકડાયા છે. સતપાલસિંહ કૃપાલસિંહ કે જે સતલાસણા મહેસાણાના રહેવાસી છે અને બીજે એમના શાળા છે અર્જુનસિંહ જંગસિંહ ચીખલીગર જે અહીંયા ગોરવાના રહેવાસી છે. એ બંને અને એની સાથે જે આ સોના ચાંદીના દાગીના ગેરકાયદેસર રીતે ખરીદવાની પ્રવૃત્તિ કરતા સોની મનીષકુમાર જયંતિલાલ, આ 3 આરોપીને અમે પકડ્યા છે. એમની પાસેથી અમારે 12,92,000ના દાગીના, ફોર વ્હીલ વાહનો, રોકડ રૂપિયા એમ કરી અને ટોટલ 19 લાખ ઉપરનો મુદ્દામાલ પણ મળેલો છે. જોવા જઈએ તો એમાં અમારે ટોટલ બરોડા શહેરની 6 ઘરફોડ ચોરી અને 2 બરોડા ગ્રામ્યની, એમ 8 ઘરફોડ ચોરી અને 5 બીજા વાહન ચોરીના, એટલે કે જેમાં 3 ફોર વ્હીલ અને 2 ટુ વ્હીલર, એમ ટોટલ 13 ગુના ડિટેક્ટ થયા છે. આ આરોપીઓની એમઓ એવી હતી કે તેઓ દિવસ દરમિયાન કે બીજી રીતે સર્વે કરી અને કોઈ સોનીની દુકાનને એને ટાર્ગેટ બનાવતા હતા અને ખાસ કરીને વહેલી સવારે આને ટાર્ગેટ બનાવી અને શટર તોડી અને સોના ચાંદીના દાગીના લઈને જતા હતા. આ આરોપીઓને અમે પકડી પાડ્યા છે અને જે ગુનાના કામે સિટીમાં અલગ અલગ જગ્યાએ ગુના દાખલ થયા છે તેના તપાસ કરનાર અધિકારીને અમે આરોપી અને મુદ્દામાલ સોંપશું. એ લોકો ધોરણસરની અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરશે.
કયા કયા, કઈ કઈ એરિયામાંથી આ લોકોએ ચોરી કરી છે?
સિટીમાં લગભગ જોવા જઈએ તો city police station, Wadi police station છે, બાપોદ છે, મકરપુરા છે, અકોટા છે, ગોરવા છે. બરોડા ગ્રામ્યનું જોઈએ તો સાવલી છે, ડેસર છે. આ બધા પોલીસ સ્ટેશનોમાં એણે ઘરફોડ ચોરી કરેલી છે.
કેવી રીતે ચોરી કરતા હતા ને?
ખાસ કરીને વાહનો ચોરવા પાછળનો એનો આશય એ હતો કે એ જ વાહનો ચોરીના વાહનોનો એ ઘરફોડ ચોરીમાં ઉપયોગ કરતા હતા. એટલે પહેલાં વાહન ચોરી કરે અને પછી તરત જ એ લોકો આ પ્રકારની સોનીની દુકાન અથવા તો ઘરને ટાર્ગેટ બનાવી અને ઘરફોડ ચોરી કરતા હતા.
કઈ ગુનાહિત ઇતિહાસ રહ્યો?
આ લોકોનો બહુ ગુનાહિત ઇતિહાસ છે. જે ખાસ કરીને સતપાલસિંહની જો વાત કરીએ તો એના સૌરાષ્ટ્રમાં જામનગર, પૂનામાં વિવિધ જગ્યાએ ગુના છે. એનું ગુનાનું લિસ્ટ પણ હું તમને આ સાથે પ્રોવાઈડ કરીશ. તો એમાં જોવા જઈએ તો ટોટલ એના 34 ગુના છે, જે સતપાલસિંહ અગાઉ 34 ગુનામાં પકડાયેલા છે. અને એના શાળા અર્જુનસિંહ છે, એના બધા બરોડા સિટીના 6 ગુના છે. આ લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે ઘણા સમયથી સંકળાયેલા છે અને ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે.
સાહેબ, કોઈ મર્ડરની કે એવી ગંભીર ગુનાઓ?
ના, અત્યારે તો ખાસ કરીને ઘરફોડ ચોરી અને ઘરફોડ ચોરી કરવા માટે જે વાહન ચોરી કરે છે એના ગુનાઓ ડિટેક્ટ થયા છે. વધુ એને ગુનાના કામે એરેસ્ટ કરી અને એના રિમાન્ડ લેવામાં આવશે અને કોઈ વિશેષ હકીકત મળશે તો આગળ તમને કહેવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.